છોટાઉદેપુર ખાતે મોટા મિયા માંગરોળની ગાદીના સજ્જાદાનશીન હાજીપીર નિઝામુદ્દીન બાબા સાહેબનો 69મો ઉર્સ કોમી એખાલસના વાતાવરણમાં શ્રદ્ધાભેર ઉજવાયો. છોટાઉદેપુર ખાતે આવેલા મોટા મિયા માંગરોળની ગાદીના સજ્જાદાનશીન એક સંપીના ચાહક, કોમી એકતાના હિમાયતી, ઘેર ઘેર ગાયો પાળવાના ઉપદેશ આપનાર સૈયદ મખદુમ હાજીપીર નિઝામુદ્દીન બાબા સાહેબ ચિસ્તી ફરીદી તેમજ મોટા મિયા માંગરોળ ગાદીના ખલીફા બહાદર અલી દાદા સાહેબ તેમજ બસીર આલમ મોહમ્મદ શાહ ચિસ્તી કાદરી સાબરી જબલપુરી બાબા સાહેબનો 69મો ઉર્સ ખૂબ જ ધામધૂમપૂર્વક કોમી એખાલસના વાતાવરણમાં સંપન્ન થયો હતો, જેમાં નિઝામુદ્દીન બાબા સાહેબના ભત્રીજાઓ સૈયદ કદીર પીરઝાદા બાબા સાહેબ તથા સૈયદ રફીક પીરઝાદા બાબા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. આજે દેશભરમાં ગૌવંશ બચાવોની ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, જ્યારે છોટાઉદેપુર નિઝામુદ્દીન બાબા સાહેબના પૂર્વજો 500 વર્ષ ઉપરાંતથી ઘેર ઘેર ગાયો પાળવાના ઉપદેશો આપતા આવ્યા છે. હિન્દુસ્તાનની આ એક ગાદીને બ્રિટિશ નરોએ તેમને એક આ મિશનની પ્રભાવિત થઈ અને સન્માનિત કરવામાં આવ્યા હતા. નિઝામુદ્દીન બાબા સાહેબના લાખોની સંખ્યામાં તમામ કોમના લોકો અનુયાયીઓ છે. છોટાઉદેપુર ખાતે પ્રતિવર્ષ ઉજવાતો આ ઉર્સમાં ભાગ લેવા માટે છોટાઉદેપુર, વડોદરા, પંચમહાલ, દાહોદ, ભરૂચ, સુરત, વલસાડ, અમદાવાદ, મહેસાણા જિલ્લાના ભાવિક ભક્તો તેમ શ્રદ્ધાળુઓ હાજરી આપવા આવે છે. હાજીપીર નિઝામુદ્દીન ચિસ્તી ફરીદી બાબા સાહેબે પોતાનું જીવન માનવજાતની સેવામાં અર્પણ કરી દીધું હતું. ખૂબ જ સરળ અને શાંત સ્વભાવના બાબા સાહેબ પોતાના જીવન દરમિયાન ઘેર ઘેર ફરી નાત જાતના ભેદભાવો દૂર કરી કોમી એકતાના હિમાયત કરતા હતા. પોતે પણ પોતાની પૂર્વજોના પગલે ચાલી ગાયો પાળી અને ઘેર ઘેર ગાયો પાળવાના ઉદ્દેશ્ય આપતા બાબા સાહેબે આ ફાની દુનિયા છોડે 69 વર્ષ થયા. આજે ઉર્સમાં હાજરી આપવા આવનાર મોટાભાગના લોકો 68 વર્ષથી ઓછી ઉંમરના જોવા મળે છે. જેઓએ બાબા સાહેબે પ્રત્યક્ષ જોયા નથી, તેઓ પોતા છતાં દૂર દૂરથી તમામ કોમના લોકો તેમની દરગાહ ખાતે તેમના ઉર્સમાં હાજરી આપે અને શ્રદ્ધાસુમન અર્પણ કરી ધન્યતા અનુભવે છે. તારીખ 10 ગુરુવાર અને 11 શુક્રવારે ઉજવાયેલા આ વર્ષના બંને દિવસોએ સંદલ ફૂલ ચાદરનું જુલુસ નીકળી જેલ રોડ થઈ બાબા સાહેબની ગાદી ખાતે પહોંચ્યું હતું અને બંને દિવસોએ રાત્રે ભજન કવાલીના કાર્યક્રમો થયા હતા. શેખ મુજફ્ફર, એક નજર, છોટાઉદેપુર, રમેશ સત્યની સાથે.
मस्जिद नबवी के सुबह शामों को सलाम।
हमें वो दिल निकाल लेना कि मेरे पीर की अमानत है,
मेरे पीर की अमानत
कहीं शायद चल न जाए।
मेरा हाथ छोड़ना सा, मुझे मैं पता है जाना।
मेरा हाथ छोड़ना सा, मुझे मैं पता है जाना।
मेरा हाथ छोड़ना सा, मुझे मैं पता है जाना। कहीं मेरे साथ तेरी, हाँ,
कहीं मेरे साथ तेरी
नीयत
बदल न जाए। मेरे साथ तेरी
मेरे मुर्शिद के मेरी जिंदगी के मालिक, हाँ, मेरे दिल पे
हाथ रख दे। मेरी जिंदगी के मालिक, मेरे दिल पे हाथ रख दे।
निजामुद्दीन बाबा, हाँ, मेरे दिल पे हाथ रख दे। कि तेरे आने की खुशी में,
तेरे आने की खुशी में
मेरा गम
निकल न जाए। आने की खुशी में
मेरा गम
निकल न जाए।
तेरे आने की
खुशी में
मेरा गम निकल न जाए।